ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધી નોમ લેતા.
કાળુભા ઘેર આયા હતા, તે કહેતા કે ભૂવો સારો છે, તે જવા દે ને બાધા લઈ લઈએ. હા, કાળુભાને બેઠા જ હશે હો, જવા દેતા. શું કાળુભા?
આવો આવો.
શું બુઆજી?
આવો મહેમાન, આવો.
શાંતિ છે કા?
હોવળી.
તમે આટલી બધી વાર કરી ગઈ?
લોબેન ખરું કે ભાઈ?
હા.
કાળુભા, પાણી બાણી પો, મહેમાન પાણી પો.
પાણી પાજો, મહેમાન પાણી પો.
બોલો મહેમાન.
કાળુભાને બધી વાત કરેલી.
એ વાત આપણે કરી છે બધી.
કરેલી છે.
કાળુભાને વાત કરેલી છે.
વાત કરેલી છે.
આ પેલા તમે કહેતા તે રાય મહેમાન ને?
હોય, રાય.
હા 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 બરોબર.
આપણે ખાસ ભાઈ બંધ.
બધી વાત કરેલી હો.
વાત કરી.
બરાબર બરાબર.
ઈવોના ભેંસોમાં બધો ઢોલ પડી ગયો.
કેટલા વર્ષથી પડી રહ્યો છે?
3 વર્ષથી પડી ગયો.
3 વર્ષથી. તે તાર જવું કરતા જ તાને.
આલા ભજન જ કરે યાર.
ભજન જ કરીએ છીએ.
અરે આ બરોબર છે.
જોવો જોઈએ, જોવો
હા, જો બુઆજી નાખી.
હા, તો તમારે આપણે જોઈ લઈએ બરોબર જે હોય.
હા, દોઢ નાખો પેલા.
આ દોઢ નાખો.
સ.
સન ભાઈ.
હા. માતાજી આખો તો આવ્યો ભાઈ.
હા, માતાજી યો.
સન.
સ. વેણ આ લીધું ને?
હા.
સ.
ભાઈ, તમારે એક દુઃખ પકડાય છે. એક દુઃખ પકડાય છે તમારે. તારા પેલા શેલ્ફોજી કરીને છે ગામમાં?
ઓહો.
શેલ્ફોજી છે ને?
પણ એમ ના મનાય કે?
હા, એ વાત સાચી છે.
હા, વાત સાચી છે, પણ આપણે તો કલમ આવે તો માનવું છે ને.
હા, વાત સાચી.
હા, શેલ્ફોજી કરીને છે ને?
ઓહો.
ઈયોને તમારા ભેંસોમાં હારામાં હારું હતું કે?
ઓહો.
એટલે ઈયોને કાવતરું કર્યું છે.
એવું છે?
તો એની ભેંસો હપુસ થઈ જાય.
ઓહો.
બરોબર, લ્યો એવું.
હા, તો પકડો.
વેણ પકડો.
નાખો.
નહીં આવ્યો.
લ્યો.
કશું નહીં.
હા.
હા, નાખો.
વધાવો આવ્યો, ભૂવો બરાબર નહીં.
આવશે આવશે.
આવશે.
લ્યો.
સર.
સ સ.
છે ને?
સ.
અમે તો મને આ કા.
હા.
આવું મના.
કલમ કમ્પ્લીટ આવી.
ઈયોને કાવતરું કર્યું છે, એને આપણે વિધિ કરવી પડશે.
કરી નાખીએ.
એટલે હાલ તો બાધા આલું છું.
હા.
બરોબર, તો સારું થઈ જાય તમારે. હવા મહિનાની તમારે બાધા આલું હું.
ઓ.
બરોબર, એટલે સારું થઈ જાય એટલે તમારે પાછું મને પૂછવા આવવાનું.
વાત સાચી.
બરોબર? તો ભાઈ મારા આમાં ભેંસો બધું કમ્પ્લીટ છે, ગાભણાય થઈ છે, દીએ છે, બધી વાત એમ કે થોડી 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 હરખાઈ મારા
બેસો બેસો કમ્પ્લીટ થઈ જઈશું.
આવો.
આવી છે.
આવી ગયા.
બરોબર? એટલે તમે હવા મહિના મને પૂછવા
પૂછજો.
હા, બોલો.
આવજો, એટલે પછી બધું જે હોય બધું એ દાડા સોખવટ કરીશું આપણે.
થઈ જાય.
બરોબર?
બરોબર. કાળુભા, ભુવાજીને કહો તે માતાજીનું દર્શન કરાવે.
બોલો. હે માતાજી દર્શન કરાવશે તમે. આ દોડ આવી જાય ને.
સર
હા, અમે માતાજી આવશી.
દર્શન કરાવી દઈએ તા.
હો.
આબા દે હેડો માતાજી.
જય મા ખેમી.
ખેમી માને આવવા દો.
જય ખેમી માં. હે માં.
સંભાળો પણ સંભાળો.
હા ખેમીમાં બોલો.
ખમા ખમા.
ખમાને મજા કહું છું લ્યા.
હા મજા.
એક બો ખેમી માં આવી લ્યા.
હા
ખમા વાળી.
માં.
લે દોડ મારો
પકડો.
સ
સકલ્યા.
હા
સ સ.
હે લાયમાં બેન.
હાલો.
લે બેન, તો આજથી તારું વળતો પાણી થઈ લ્યા.
નહીં માં.
નહીં આવ્યું.
નહીં આવ્યું માં.
લે.
નહીં આવ્યું.
કોક કોક કહેવાનું છે અમારી કે જે.
હા વેણ તાણ લે.
નહીં આવ્યું. જીવતા નહીં આવ્યું, મરી ગયેલું હું હાલે.
હા આવશે આવશે.
લે આવશે આવશે આવશે. સારું કરવાનું માતા જ આવીશું હું.
હા
હાલ મારી હાલ.
કોઈ ખોટું કોઈનું કરતી નહીં.
એ હાલો.
લે બેન પકડ.
આવ્યું માં.
સકા
સ સ સ.
આમાં આવ્યું.
બે કણનું છે લ્યા.
હા
બે કણનું છે.
ઓ ઓ.
હા ખેમીમાં આવે તે.
ખેમી માની વાત જુદી છે.
હા
લે પકડ. ત્રણ કણના વધાવો સકા લ્યા.
બોલ્યું. સ સ.
સ સ.
બસ. હા
ધન છે
ખમા ખમા.
જય માતાજી.
કેમી તને ધન છે.
હા
અલે આ દુઃખ તો હું મટાડી દે. બરોબર?
હા.
લે વેણ પકડ.
કેમીમાં કેટલો વેન આલશો?
સ
હા એટલે કોક
સકા
સ સ.
કોક કહેવાનું છે.
આર્ય તારા છે ને, એનું ટુસકું કરવું પડશે લ્યા.
હમ વગર નહીં મેળાવે
તો કરવું પડશે.
કરી દેવું માતાજી.
કડવા.
શું કહીને ટુસકું કરશો તાને તમારે વળતો પાણી થયું.
હમ.
લાવો એનું બતાવો તાન.
હાલો તાન.
લે વધાવો.
ગણીને રાખજો.
સ વધાવ.
કહી દો માતાજી તાન.
સને અને ખર્ચો પાછો 5000 રૂપિયા થવા લ્યા.
સારું.
હા, મારી આ વધાવો ગણું તો ખર્ચો તણી હાલવા તૈયાર
હા
બરોબર,
કે છે.
હા,
ધણી તૈયાર છે કે ભાઈ?
ઓહો,
તૈયાર છે.
તૈયાર છો ને?
કણ ગણો માતાજી.
રાજી છે ને?
ઓહો,
ખેમીમાં હોય તો કણ ગણશી.
ઘણી કાઢી ખેમીમાં પણ.
મારી તારા આટલી બધી વાર ના હોય.
લે પકડ, ચાર કંસ લ્યા.
ના હે
ખમા.
હા,
ઘેરથી માતાજી હંગાત
ખરું ખરું.
યો ડોશી ડોશી સાક્ષાત ડોશી રહ્યો.
લો પકડો.
હો, ડોશી જબરજસ્ત.
હા, ડોશી છે. સ
તો માતાજી અમુ
સકા
સ સ
પણ ડોશીમાં કોમ કરતો નહીં હું.
તો બધું થાય, બધું થાય,
ઓટી ઓટી હોય એટલે ના કરે કે
હા,
બધું કરશી.
5,000 તૈયાર રાખવા પડશે ભાઈ. ભુવોજી કીધ, માતાજી કીધ.
એવું છે.
હા,
હવે ભાઈ
કરવા ભાઈ, તમારે આવી વાત નથી કરી તમે યાર.
પૈસા લાયા તો પૈસા 5,000 એવું છે.
લુખો ભૂવો લાગે છે કાળુબા.
હા
ભૂવો લુખો છે પણ એનું કોમે સારું છે હો.
હા, ફોન તો જબરું છે. ખર્ચો થાય. તમે પૈસા કેટલા લાયા છો?
2500 રૂપિયા લાવ્યો છું.
મારું 2,500 તો નહીં મોનાય રે.
તારું કરશું શું કરશું તારે?
ખર્ચો તો 5,000 રૂપિયા ખર્ચ તો કરવું પડશે ને.
હા, પૂછી તો જુઓ.
હા, પૂછી તો જોઈએ. બોલો માતાજી, ખેમીમાં.
ભાઈ હું કઉ છું,
હા,
આપણે ટુસકું કરવાનું છે ને.
કરવાનું છે.
ઓહો,
લે ભાઈ વધાવો લે.
લાવ માતાજી. જય માતાજી.
સકા
ઓવા
હમ, સ સ
હાથ કંગણ છે.
સ સ
ઓવા
હા તો હું કઉ છું, આપણે ટુસકું તો હોય પટાઈ દે હું, બરોબર?
કયો માતાજી? બરાબર છે.
એ લે ભાઈ વધાવો.
સ
તમા
સ
સકા
હા,
સ સ
તો આ દોયડો તમને આલું છું, બરોબર?
હા ભાઈ,
ઓવા
હમણાં આ દોયડો કરું ને એમાં જે ટુસકું કરવાનું હતું ને એ ટુસકું બુસકું આપણે કરવાનું નહીં, બરોબર?
ઓવા. હા, નહીં
બધું જ આ દોયડામાં આવી ગયું.
આવી ગયું.
લ્યો, અને તમારા આ પાટ ઉપર તમારા 5000 10,000 જે મૂકવા હોય એ મેલો.
લો કાળુભા, 2500 રૂપિયા લાવ્યો છું.
હવે માતાજી, 2500 રૂપિયા છે. છોકરું ગરીબ છે કરો બા, અને કશું નહીં ના પા, ત્યાં 2500 રૂપિયા માતાજી લઈ લો.
લે, એટલું જ ભાઈ, મારા નિવેદનું એ પૂરું નહીં થતું.
હા, છોકરા હું જોવો માતાજી, બરોબર? એટલે આ 2500 રૂપિયા તમારે મજામાં કરી દો.
હારો હવને સભાને રોમ રોમ. લઈ લેજો પાટની.
સ.
સન દોઢ.
સ, સ.
વાળી લ્યો. લ્યો વાલજીબા, લ્યો આ 500 તમારા. લ્યો.
500 મારા.
500 તમારા ના 1500 મારા.
હા. હવે તાને એક મુર્ગો બીજો છે, એને હું કાલ બોલાવતા આવું. એ મુર્ગાને પતાવી દઈએ.
હા, તે લે.
બહુ પૈસા વાળો છે, ગાડી, ટ્રેક્ટર, બંગલો, હું પૈસા છે ને એના છોકરાને વળગ્યો છે ભૂત, એટલે પૈસા હાલવાનો જ છે.
એ તો હાલવાનો જ છે.
હા, તો લેતા હોય ને વેતરી નાખે.
વેતરી નાખે.
બરાબર વેતરી નાખે.
હું જઉં તાણ.
હા.
કાલ ફોન કરીને હું બોલાવી લાવો.
હા, તમે બોલી આવો.
બોલાવતા હોય.
હા તાણ હો.
હો.
આવજો તાણ.
હા.